જેતપુરના કેરાળી ગામને જોડતા પુલ પાણીમાં ગરકાવ, ગ્રામજનો તેમજ ખેડૂતો પરેશાન. સૌરાષ્ટ્ર પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, જેના પગલે જેતપુર તાલુકાના કેરાળી ગામમાં છાપરવાડી નદી પર આવેલા પુલ પર પાણી ફરી વળતા ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પુલ નીચે હોવાથી કેરાળી ગામના વાડી વિસ્તારના એકસો પચાસથી વધુ ખેડૂતોને તેમજ સામે કાંઠે રહેતા ગ્રામજનો પરેશાની ભોગવી રહ્યા છે. જેતપુર તાલુકાના કેરાળી ગામમાં ઉપરવાસમાં આવેલ છાપરવાડી નદીમાં કેરાળી ગામમાં પુલ ઉપર નદીના પ્રવાહમાં કેરાળી ગામના સામાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોનો ગામ સાથે સંપર્ક તૂટી ગયો હતો. ડંફાસ મારતી સરકારની પોલ ખુલ્લી થઈ છે. નદીના પુલ ઉપરથી પસાર કેરાળી ગામથી રબારીકા, મેવાસા સહિતના દસ ગામોમાં જવા આવવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેરાળી ગામના સામાકાંઠા વિસ્તારમાં આવક જાવક માટે અન્ય કોઈપણ રસ્તો ન હોવાને લીધે ખેડૂતો માટે મોટી મુશ્કેલી સર્જાઈ છે. પુલ નીચો હોવાથી વાડી વિસ્તારમાં જવા માટેના રસ્તાઓ પણ ધોવાઈ ગયા હોવાથી ખેડૂતો ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને પશુઓ માટે ઘાસચારો પણ લાવી નથી શકતા. ગામના સામાકાંઠા વિસ્તારમાં આવક જાવક માટે અન્ય કોઈપણ રસ્તો ન હોવાને લીધે બાળકોને ગામમાં સ્કૂલે આવવા માટે જાનના જોખમે આ પુલ પરથી બાળકો પસાર થતા હોય છે. પુલ પર પાણી હોવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જ્યારે ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ગામના સરપંચ તેમજ ગામના લોકો તંત્ર પાસે અપેક્ષા રાખી રહ્યા છે કે આ પુલને ઊંચો કરવામાં આવે. અહેવાલ આશીષ પાટડિયા.
તમારું નામ?
મારું નામ ભૂપતભાઈ કાનાભાઈ ગુજરાતી. અમે પણ આ આ કાંઠે અમારી જમીન આવેલી છે, તો પણ હું અહીંયા આ કાંઠે ફસાયેલો છું, કારણ કે વર્ષો વર્ષ અમારે આ રામે રહે છે. જવા જ્યાં વાડીએ ગયા હોય તો પણ ઘરે જવામાં અમારે પંદરથી વીસ કિલોમીટર ફરવા જવું પડે. એ છતાં પણ અહીંયા પચીસથી ત્રીસ મકાનો છે, તેમના બાળકો પણ ભણવા ગયા હોય તો પંદરથી વીસ કિલોમીટર એને ફરવા તેડવા જવા પડે. તે છતાં અમારી વાત તંત્ર સાંભળતું નથી. જેમ બને એમ અમારો આ કોઝવે ઊંચો બનાવે એવી અમારી માંગ છે, કારણ કે અમારા ઢોર પણ ઢાખર અહીંયા હાલતા તણાઈ જાય છે. અત્યારે જ એક ભેંસ તણાઈ ગઈ, એ છતાં પણ બચી ગઈ, નીકળી ગઈ, એટલો આભાર ભગવાનનો. કારણ કે તંત્રને પણ એટલી નથી ખબર પડી કે આટલે એટલી આ લોકો વ્યવસ્થા ભોગવે છે, તો છતાં આપણે કાંઈક કરવું જોઈએ. તંત્ર પણ અમારું કાંઈ સાંભળતી નથી. બે હાથ જોડીને વિનંતી છે કે અમારું આ વાત સાંભળી આ કોઝવે જેમ બને એમ અમારો ઊંચો બનાવે.
બોલ ભાઈ.
તમારું નામ?
મારું નામ નાનજીભાઈ ગોવિંદભાઈ મણવાર. હું કેરાળી સ્થાનિકનો રહીશ છું, ગ્રામ પંચાયતનો સભ્ય છું અને સામાજિક ન્યાય અધ્યક્ષ, ન્યાય સમિતિનો અધ્યક્ષ છું. મારી રજૂઆત છે કે અમે સામાકાંઠે વિસ્તારમાં રહી છીએ, રામાપીર રણુજા સોસાયટીમાં. તો આજે જે આ કોઝવે છે એ પાણીમાં ગરકાવ છે. આજે અમારે દર વર્ષે અવારનવાર જવું હોય તો જવાતું નથી. આજે અમારે કોઈ ખરીદી કરવી, અમારે ઘર વખરી કોઈ ઘર નાના નાના બાળકોને ભણવા જાય છે, એ લોકો અહીંયા ફસાઈ જાય છે, એને અમારે લેવા જવા તો અમારે ત્રણ ચાર ગામ ફરીને લેવા જવું પડે છે. અને દર વર્ષે અમારે આ જ અધોગતિ રહે છે. અને દર વર્ષે અમારે સરકારની વિનંતી છે, અમારી રજૂઆત છે, કોઈ તંત્ર આમાં કોઈ ધ્યાન ધ્યાન દેતું નથી. એટલી અમારી આ મહેરબાની, અમારી એટલી રજૂઆત અપીલ માની અને આ કોઝવે અમને ઊંચો કરી આપો, જે અમારી એટલી માફી માંગ.
આ આ ક્રોઝવે પરથી પસાર થતા કેટલા ગામને લોકોને હાલાકી પડતી હોય છે?
આ કોઝવે ઉપરથી પસાર થતા કેટલા લોકોને હાલાકી બને છે, અવારનવાર આવું બન્યા જ કરે છે. અને દર વર્ષે અમારે આ રીતની જ અધોગતિ હોય છે અને દર વર્ષે અમારી સરકારને રજૂઆત આપેલી છે, પણ કોઈ તંત્ર આમાં ધ્યાન દેતું નથી. જય હિન્દ, જય ભારત.